I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નેશનલ ફાયર સર્વિસ વીકની ઉજવણી આણંદ સોજીત્રા રોડ પરના મધુભાન રિસોર્ટમાં આગની મોકડ્રીલ યોજાઈ. આણંદ ફાયર વિભાગ દ્વારા તારીખ ચૌદ એપ્રિલથી વીસ એપ્રિલ સુધી નેશનલ ફાયર સર્વિસ વીકની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત જુદી જુદી જગ્યાએ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજરોજ આણંદ સોજીત્રા રોડ પર આવેલ મધુભાન રિસોર્ટમાં આવેલ રસોડા વિભાગમાં આગ લાગી હોવાની મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલમાં આણંદ ફાયર વિભાગના બે ફાયર ફાઇટર દ્વારા રિસોર્ટના રસોડામાં આગના ધુમાડાથી બેભાન થયેલા લોકોને બહાર કાઢી એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડ્યા હોવાનો ડેમો કર્યો હતો. આ પ્રસંગે મધુભાન રિસોર્ટના પ્રેસિડેન્ટ મનોરેશ ગુરંગે જણાવ્યું હતું કે મધુભાન હંમેશાથી સ્ટાફ તથા મહેમાનોની સુરક્ષા અંગે સંવેદનશીલ અને જવાબદાર રહ્યો છે. આવા જાગૃતિમૂલક મોકડ્રીલ મારફતે અમારી સુરક્ષા પ્રત્યેની પ્રતિબદ્ધતા સ્પષ્ટ થાય છે. તેમણે આ સફળ આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવનાર ફાયર સેફ્ટી ઓફિસર ડીવી ગોર તથા તેમની ટીમ, વિદ્યાનગર પોલીસ સ્ટેશન અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના અનુપમ સહયોગ માટે મિસ એન્જેલા ગામડિયાનો આભાર માન્યો હતો. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.
આજે મોકડ્રીલ યોજવામાં આવી છે, શું છે વિગતો?
એકચ્યુઅલી મોક ડ્રીલ એટલા માટે કરવામાં આવે છે કે જે અહીંનો સ્ટાફ અને ફાયર બ્રિગેડનો સ્ટાફ સાથે મળીને કઈ રીતે કામગીરી કરતો હોય છે. સૌથી પહેલાં તો અહીંથી અમારી પર ફોન આવેલ કે ભાઈ, કેન્ટીનની આગ લાગેલ છે, તો તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ તથા રેસ્ક્યુ ટીમો, કારણ કે અંદર માણસો પણ ઘણા બધા ફસાયેલા છે, એટલે રેસ્ક્યુ ટીમ સાથે અમારા ફાયર ફાઇટર, મિની ફાઇટર, એક મોટું ફાઇટર સાથે આવી ગયેલ અને તાત્કાલિક ધોરણે અંદર ગયેલ તો બે ઇન્જરન્સ અંદર પડેલ હોય તેઓને સૌથી પહેલાં પ્રથમ પ્રાધાન્ય આપી અને બંનેને બહાર કાઢી આપેલ અને એમ્બ્યુલન્સમાં મૂકીને એ લોકોને હોસ્પિટલાઇઝ દવાના હોસ્પિટલે મોકલેલ તથા અંદર આગ જે લાગેલી તે બુઝાઈ આપેલ. અંદર બીજા ફસાયેલા માણસો હતા તે લોકોને સહી સલામત રીતે બીજા એક્ઝિટ દ્વારા એ લોકોને બહાર કાઢી આપેલ. પણ આ એક કાર્યક્રમ એક એવો છે કે મોક ડ્રીલ અત્યારે અમે જાહેર કરીએ છીએ, પણ આવીને આવી મોક ડ્રીલ દરેક જગ્યાએ, રિસોર્ટ છે, હોસ્પિટલ છે, સિનેમા છે, મોલ છે, દરેક જગ્યાએ થતી હોય, જેનાથી એક ફાયર બ્રિગેડનો સ્ટાફ અને જે અહીંયાનો સિક્યુરિટી સ્ટાફ છે, સેફ્ટી ઓફિસરો, એમની સિસ્ટમ ચાલુ છે કે નહીં તેનો પણ ખ્યાલ આવે, એમનો સ્ટાફ એલર્ટ છે કે નહીં તેનો પણ ખ્યાલ, અમારો પણ સ્ટાફ એલર્ટ છે કે નહીં તે અમને પણ જરૂર ખબર પડે, તેના માટેની આ એક આયોજન કરેલ હતું.